નાનકડી એવી વાર્તા છે, બરાબર? ઉંદરભાઈને ચક્કર આવ્યા. પછી આ વાર્તા પૂરી થાય ને એટલે હું પ્રશ્ન પૂછીશ હો. એમાં પ્રશ્નો છે, એના તમારે જવાબ આપવાના છે. એક ઉંદર તે દરમાં રહેતો હતો ભાઈ. એક દિવસ દરમાંથી નીકળીને દોડા દોડ કરે. એક દિવસની વાત ભાઈ, દોડતા દોડતા રમતા રમતા એ તો પહોંચી ગયો એક ગમાણમાં. તમે બધા ગમાણ જોઈ છે? ઢોરને બાંધે, ખબર છે ને? ગમાણની અંદર નીરણ નાખે, બળદને, ગાયને, ભેંસને, જોયું છે ને કે જેની અંદર ઘાસ ને નીણ ને એવું નાખે ને? હા, તો ગમાણમાં તો ભાઈ, ગમાણમાં તો બળદ બાંધેલો. બળદ તો ઘાસ ખાતો હતો અને ઘાસ ખાતા ખાતા આમ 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 માથું હલાવતો હતો અને ઉપર નીચે આમ આમ જોતો હતો. ત્યાં તો ભાઈ દોડતો દોડતો ઉંદર હતો ને ઓલો, એકાએક ઉછળ્યો. ઉછળ્યો, એવો ઉછળ્યો કે પડ્યો. અને ક્યાં પડ્યો ખબર છે? બળદની પીઠ ઉપર, એટલે કે બળદની માથે પડ્યો ભાઈ. બળદ તો ચમક્યો, એની ઉપર પડ્યો ને ઉંદર, એટલે બળદ તો ચમક્યો અને બળદ તો એકાએક કૂદાકૂદ કરવા માંડ્યો. અને આ જોઈ અને બળદ માંડ્યો કૂદવા, એટલે વાડાની અંદર બીજા ઘેટા ને બકરા ને બધું બાંધ્યું હતું એ બધા ચમક્યા અને બકરા ને બધા બે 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 એમ કરવા માંડ્યા હો ભાઈ. અને બળદભાઈ તો તોફાને ચડ્યા, એણે તો દોરડું તોડી નાખ્યું અને એ તો દોડા દોડ કરવા માંડ્યો. અને ઓલો એની પીઠ ઉપર ઉંદર હતો ને, એટલે બળદ તો આમ ગોળ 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 ચક્કર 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 ફરવા માંડ્યો. કેમ ફરવા માંડ્યો? આમ ગોળ ગોળ ચક્કરે ચડ્યો ભાઈ, ચક્કરે, અને ઉપર ઉંદરભાઈ હતા. તો બળદ છે ને આમ ચક્કર ચક્કર ફરતો હતો ને, તો ઓલા ઉંદરભાઈને તે આવ્યા ચક્કર, એ તે ચક્કર મીડ્યા ખાવા અને ચક્કર ખાઈ પડ્યા હેઠા. હેઠા પડ્યા ને એ ભેગા તે ચૂ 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 કરવા માંડ્યા. જ્યાં ચૂ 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 કરતા હતા ને ત્યાં તો સામેથી એક બિલાડી આવી. બિલાડીને જોઈ અને ઉંદરભાઈ તો ગભરાઈ ગયા, એકદમ બી ગયા અને બીકના માર્યા માંડ્યા દોડવા, ભાગવા. બીકના માર્યા ભાગ્યા અને દોડતા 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 આમ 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 ચૂ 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 કરતા જતા હતા ને ત્યાં એણે એક દર જોયું. દર જોયું એટલે જેવું દર જોયું એ ભેગા જ તે દરની અંદર ઘૂસી ગયા. દરમાં અંદર ગરી ગયા અને દરમાં જઈને બોલ્યા, હાશ, આજે તો માંડ માંડ બચ્યા. ઉંદરભાઈ શું થયું? માંડ માંડ બચ્યા. બરાબર? વાર્તા થઈ ગઈ પૂરી. ચાલો.
ચાલો, હવે તમારે જવાબ દેવાનો છે હો. તમે ગમાણ જોઈ છે? કયા કયા પ્રાણીઓ ગમાણમાં હોય? એ ભાઈ, બધા જો એક હારે જવાબ દેશો ને તો દેકારો થાય. એક એકને દેવાનો. બોલો માહીબેન. ગાય. બોલો કુંજભાઈ. ભેંસ. માનભાઈ. માનભાઈ ભણવા આવી ગયા? વાહ ભાઈ વાહ, સરસ. ચાલો, ગમાણ કેવી હોય? તમે જોઈ છે ગમાણ? હાલો, કેવી હોય ઈ કયો. હા, તારે ઘરે ભેંસ છે? તને ગમાણની ખબર છે? તે ગમાણ જોઈ છે કુશ? કોને ઘરે જોઈ? હા, જો આને ખબર છે. જો જેનિસને ખબર છે. પાણાની, પથ્થરની બનાવેલી હોય, સિમેન્ટની ચણેલી હોય.
મારા ઘરે બે પર પાણા પીડા અને એક મોટું લાકડું છે.
હા. હા, લાકડાની હોય, બરાબર છે, એકદમ સાચું છે. ચાલો, પછી તમારા ઘરમાં ઉંદર હોય તો ઉંદર શું કરે? શું શું કાપ? એમ નહીં, ઉંદર કાંઈ કાપે ઘરમાં? શું શું કાપી નાખે? એ ભાઈ, એક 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 એક.
કોથળી, કપડા.
હા, કપડા. પછી હું?
મને ખબર. ગાવાની.
કયો ને? તમારે ઘરે જે કાપી નાખ્યું હોય ને એ કહેવાનું. હા, કોથળી. પછી કપડા. પછી હે, બીજું શું કાપે ઉંદર?
મને ખબર. ફળા.
ચાદર કાપે, બરાબર છે. હા.
ઉંદર છે ને ધૂળે પાડે.
ધૂળે પાડે, હા. પછી દોડા દોડી કરે કા નળિયામાં?
અમે છે ને ઉંદરની ચોંટાડવાની સીટ લઈ આવવાની શોધી છે.
ચાલો. તમે બળદને તોફાને ચડતો જોયો છે? હે, તો શું કરે કયો? તોફાને ચડે તો આમાં કેવો તોફાને ચડ્યો તો આપણે? હા, દોડે.
બેન,
હા.
બળદને દોડાવેલો.
હે, હા, ડચકારા મારીને દોડાવ્યો છે ને?
મારી મારી.
હા, ગાડે ગાડે જોડેલો બળદને દોડાવ્યો છે.
બેન, ક્યાં દોડાવ્યો?
હે. હા, તું તો બધાને દોડાવ્યો ભાઈ. ચાલો, તો બળદને તોફાને ચડેલો જોયેલો છે એમ ને? અને ભાઈ, આપણે બજારમાં હાલ્યા જતા હોય ને અને બજારે બળદ તોફાને ચડ્યો હોય તો, હે, તો એને સામે જવાય? એ તો પાડી દે ભાઈ હો. આપણે આઘું પાછું થઈ જવું પડે. ઓટલો હોય તો ઓટલા પર ચડી જવાય, સલામત જગ્યાએ જવું પડે ભાઈ. બળદની આ સામે જવાય નહીં. ચાલો, હા, પછી સાંભળો, ઉંદરભાઈ દરમાં રે, બરાબર? તો બીજું કોણ કોણ દર મારે ખબર છે તમને? જો એક એક એકને હાલો. માન કીડી, ચાલો કીડી દર મારે. પછી કુંજ એરુન બીજું શું કહેવાય? એરુન બીજું શું કહેવાય? સાપ. હે, સાપ દર મારે ને. ચાલો, મકોડો કોણ બોલ્યું? ચાલો, મકોડો દર મારે. બીજું કોણ દર મારે? કે બોલ, બોલો બોલો, કોણ કોણ દર મારે? કયો? હા હો, ભીની માટીમાં સસલાનાય દર હોય. હા, એ ભાઈ એક એક નાગદાદા તો આવી ગયા એક વખત. કયો આવી ગયું સસલું? બોલો. અજગર તે જોયો છે દર મારે? લે જો, દ્રષ્ટિબેન તો અજગર લાવ્યા. ક્યાં તે જોયો અજગર? ચાલો, જે જાનવી કે તો બીજું કોણ દર મારે? તમે ઉધઈ જોઈ છે? ઉધઈ, ઉધઈના રાફડા હોય. હે, ઉધઈ દર કરીને રે. પછી ઓલી ભમરી ઉડે એનું દર જોયું છે? હે, ભમરી દર કરે. ચાલો, બીજા કોઈને દરમાં જોયા છે તમે? આપણે બસ લ્યો, સરસ સરસ. ચાલો, જો બધા જીવજંતુ, પ્રાણીઓ, પક્ષીઓના રહેઠાણ અલગ અલગ હોય. કોક પક્ષીઓ માળામાં રે, તો પ્રાણીઓ છે એ વાડામાં ને ગમાણમાં ન્યા રે, તો પછી અમુક જીવજંતુ દરમાં રે. આપણે ઓલું પેલી ચકલીબાઈએ માળા બાંધ્યા ઢંગ વગરના, એ ગીત ગાયું હતું ને, એમાં બધાનું આવ્યું હતું કે નહીં? હે, મકોડા ને કીડીએ દરના ઘેરા ઘર મજાના, એવું આવ્યું હતું? હે, પછી મધમાખી છે મારે? મધમાખી દર મારે? મધમાખીનો તો શું હોય? મધપૂડો હોય. મધમાખીના ઘરને શું કહેવાય? મધપૂડો કહેવાય ભાઈ. પછી કરોળિયો જાળા, કરોળિયાનું જાળું હોય, જોયું છે? હા, મકડી કી જાલ, બરાબર છે. ચાલો, તો યાદ રહી ગયું બધાને? અને માણસ છે મારે દરમાં કે ઘરમાં? માણસ ઘરમાં રે, હે, અને જીવજંતુ દરમાં. ચાલો, યાદ રાખજો બધાના ઘર. સુગરીબાઈનો માળો કેવો સરસ હતો, જોયું તું ને? બહુ સરસ માળો સુગરી બનાવે. દરજીડાનો માળો આપણે અહીંયા હતો, ખબર છે ને? આપણી રીંગણીમાં કેવો સરસ સીવેલો હતો. ચાલો, તો બધા ક્લેપ કરી દ્યો.